જય દ્વારકાધીશ, જય મા મોગલ. હું છું જાહલ આહીર અને સર્વ ધર્મપ્રેમી જનતા અને ગૌરક્ષક આપણે સૌ એમ કહેવાય કે સનાતન ધર્મ અને હિન્દુ ધર્મ સાથે સંકળાયેલા દરેક લોકો એ ગૌમાતા અને જીવદયા પ્રેમી હોય છે. તો આવું જ એક નિકુલભાઈ લાખણોત્રા દ્વારા History of Yaduvanshi પરિવાર દ્વારા શ્રીજી ફાઉન્ડેશન નિમિત્ત સંચાલિત એક ગૌશાળા બનાવવામાં આવી રહી છે, જેમાં વૃદ્ધ, અશક્ત, બીમાર કે એવા કોઈ પણ પીડિત ગૌમાતા હોય ત્યાં રાખવામાં આવે છે અને એનું સંપૂર્ણ જાળવણી અને પાલન કરવામાં આવે છે. તો આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે આપણે પણ આપણી ફરજ સમજીએ, આપણે પણ ગૌમાતા માટે, આપણી માતા માટે, જેણે આપણે જીવતદાન આપ્યું છે એમના માટે કંઈક કરીએ. તો આપણે બને એટલું આપણાથી ફૂલની તો ફૂલની પાંખડી રૂપે યોગદાન કરીએ અને શ્રીજી ફાઉન્ડેશન દ્વારા સંચાલિત આ ગૌશાળામાં આપણી માતાને, આપણી ગૌમાતાને આપણે પણ કંઈક યોગદાન આપીએ અને આપણી માતા માટે આપણે પણ કંઈક કરીએ, એવી મારી આપ સૌને નમ્ર વિનંતી છે. તો આપ સૌ શ્રીજી ફાઉન્ડેશન ગૌશાળામાં શ્રીજી ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર જઈ અને અવશ્ય એકવાર મુલાકાત કરશો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.